નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 6ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ 6ની જે નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 4ના ગણિત વિષયના પાઠ નંબર 10 માપન, જેમની સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. જોઈએ અધ્યયન નિષ્પત્તિ અહીં તમને આપેલી છે, વિષય વસ્તુના મુદ્દા અને પૂર્વજ્ઞાન. પ્રશ્ન નંબર 1, યોગ્ય વિકલ્પ પસંદ કરો. નંબર 1, નીચેની આકૃતિઓ એક સરખા 6 ચોરસની બનેલી છે. કઈ આકૃતિની પરિમિતિ સૌથી ઓછી છે? જવાબ આવશે એ. નંબર 2, 100 મીટર બાજુવાળા એક ચોરસ બગીચા એ બી સી ડીમાં 10 મીટર ગુણ્યા 5 મીટર માપના બે ફૂલોના ક્યારા બગીચાની કિનારી પર આવેલા છે, તો બાકીના બગીચાની પરિમિતિ કેટલી થાય? બી, 400 મીટર. નંબર 3, એક ચોરસની બાજુનું માપ 10 સેમી છે. જો તેનું માપ બમણું કરવામાં આવે તો તેની પરિમિતિ કેટલા ગણી થાય? એ, 2 ગણી. નંબર 4, એક લંબચોરસ કાગળની લંબાઈ અને પહોળાઈ અનુક્રમે 20 સેમી અને 10 સેમી છે. તે કાગળમાંથી આકૃતિમાં બતાવ્યા મુજબ એક લંબચોરસ ટુકડો કાપવામાં આવે છે, તો બાકી રહેલા કાગળ માટે નીચેનામાંથી કયું વાક્ય સાચું બને? તો જવાબ આવશે એ, પરિમિતિ સમાન રહે પણ ક્ષેત્રફળ બદલાય. નંબર 5, 30 સેમી પરિમિતિવાળા બે નિયમિત ષષ્ટકોણ નીચેની આકૃતિ મુજબ જોડાયેલા છે, તો નવી આકૃતિની પરિમિતિ કેટલી થાય? ડી, 50 સેમી. નંબર 6, નીચેની આકૃતિમાંથી ક્યાં નિયમિત બહુકોણ છે? જવાબ આવશે બી. પ્રશ્ન નંબર 2, નીચેના જોડકા જોડો. દરેક બાજુનું માપ 2 સેમી છે. આકારને તેની પરિમિતિ સાથે જોડો, જે તમને અહીં જોડી અને આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8 નીચે નવી સ્વાધ્યાયન પોથી આવી ચૂકી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે અહીંયા કોન્ટેક્ટ નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપણી ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી તમે મેળવી શકો છો. પ્રશ્ન નંબર 3, ખાલી જગ્યા પૂરો. નંબર 11, છાંયાંકિત ભાગની પરિમિતિ એ બી પ્લસ ખાલી જગ્યા જીએચ વત્તા બી એમ વત્તા એમ ડી વત્તા ડીઈ વત્તા ઈ એન વત્તા એન જી વત્તા એચ એ.
નંબર 12, સમતલીય બંધ આકૃતિ વડે રોકાયેલી જગ્યાને ખાલી જગ્યા કહે છે ક્ષેત્રફળ. નંબર 13, સમાન પરિમિતિવાળા ચોરસ અને લંબચોરસ આકૃતિમાં દર્શાવ્યા છે. એ લંબચોરસનું ક્ષેત્રફળ 12 ચોરસ એકમ, બી ચોરસનું ક્ષેત્રફળ 16 ચોરસ એકમ. નંબર 14, 1 ચોરસ મીટર બરાબર ખાલી જગ્યા ચોરસ સેમી 10,000. નંબર 15, 1 મીટર બરાબર ખાલી જગ્યા સેમી 100. પ્રશ્ન નંબર 4, સૂચના મુજબ કરો. નંબર 16, આકૃતિમાં બતાવ્યા મુજબ 4 નિયમિત ષષ્ટકોણથી ડિઝાઇન બનાવેલી છે. જો ડિઝાઇનની પરિમિતિ 28 સેમી છે તો ષષ્ટકોણની બાજુનું માપ શોધો. 2 સેમી. નંબર 17, એક લંબચોરસની લંબાઈ પહોળાઈ કરતાં 3 ગણી છે તો લંબચોરસની પરિમિતિ 40 સેમી હોય તો તેની લંબાઈ અને પહોળાઈ શોધો. અહીં તમને શોધી અને આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર 18, મીનાના ઘરની સામે લંબચોરસ લોન વાવેલી છે, જેની લંબાઈ 10 મીટર અને પહોળાઈ 4 મીટર છે. તેની બે નાની બાજુ અને એક મોટી બાજુમાં 1 મીટર જગ્યા છોડીને વાડ કરેલી છે, તો વાડની લંબાઈ શોધો. અહીં તમને આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો તેમનો જવાબ. નંબર 19, એક લંબચોરસ ખેતરની લંબાઈ 250 મીટર અને પહોળાઈ 150 મીટર છે. અનુરાધા ખેતરની ફરતે 3 વખત દોડે છે. તે કેટલું દોડી હશે? 4 કિલોમીટર અંતર દોડવા માટે તેણે આ ખેતર ફરતે કેટલી વખત દોડવું પડશે? તો તેમનો જવાબ પણ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. નંબર 20, 3 ચોરસ આકૃતિ મુજબ જોડાયેલા છે. તેમની બાજુઓ 4 સેમી, 10 સેમી અને 3 સેમી છે. તેની પરિમિતિ શોધો. તો તેમની પરિમિતિ પણ અહીં શોધીને આપેલી છે 54 સેમી. નંબર 21, બંજી દરે 4 કિલોમીટર દોડવા માટે ચોરસ ટ્રેકના 10 ચક્કર લગાવે છે, તો ટ્રેકની લંબાઈ શોધો. તો તેમનો જવાબ પણ અહીં છે 400 મીટર. નંબર 22, મોલીના ઘરની સામે 12 મીટર અને 8 મીટર લોન છે, જ્યારે ડોલીના ઘરની સામે 15 મીટર અને 5 મીટર લોન છે. જો બંને લોન ફરતે વાંસની વાડ કરવી હોય તો વાડની લંબાઈ કેટલી થાય? 80 મીટર. નંબર 23, આકૃતિમાં બતાવ્યા મુજબના બગીચાની ફરતે વાડ કરવાનો ખર્ચ રૂપિયા 55,000 છે, તો 1 મીટર વાડ કરવાનો ખર્ચ કેટલો થાય? તો તેમનો જવાબ પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. એક લંબચોરસવાળા ચોરસની આકૃતિ બનાવેલી છે. તો નંબર 24, લંબચોરસ ABCDની પરિમિતિ શોધો. અહીં આપેલ છે 32 એકમ. નંબર 25, લંબચોરસ ABCDનું ક્ષેત્રફળ શોધો, 60 એકમ. નંબર 26, રસોડાની એક લંબચોરસ દિવાલ MNOP 15 semi બાજુવાળી ચોરસ ટાઇલ્સ વડે ઢંકાયેલી છે, તો દિવાલનું ક્ષેત્રફળ શોધો. અહીં તમને શોધીને આપેલ છે. નંબર 27, અનમોલ પાસે 90 સેમી 40 સેમીનું ચાર્ટ પેપર છે.
જ્યારે અભિષેક પાસે 50 સેમી અને 70 સેમીનું ચાર્ટ પેપર છે, તો કયું ચાર્ટ પેપર ટેબલ પર વધુ જગ્યા રોકશે, કેટલી વધુ રોકશે? તો તેમનો જવાબ પણ અહીં આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી અહીં તમને નંબર 28 આપેલો છે, તેમની પણ ગણતરી કરી અને તેમનો જવાબ આપેલો છે. ત્યાર પછી છે 29 નંબરનો, તેમની પણ ગણતરી કરી અને અહીં તમને આપેલો છે જવાબ, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી છે નંબર 30. ત્યારબાદ છે અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. પ્રશ્ન નંબર 1, નીચેના જોડકા જોડો. અહીં આપેલું છે આકાર અને તેમની પરિમિતિ સાથે અહીં જોડી અને તમને આપેલા છે જવાબ, જે તમે અહીં જોઈ શકો છો. પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. ખાલી જગ્યા પણ આપેલી છે નંબર 5 અને નંબર 6. પ્રશ્ન નંબર 3, સૂચના મુજબ કરો. તેમના પણ અહીં તમને 7 નંબરનો દાખલો આપેલો છે. ત્યાર પછી છે નંબર 8, ત્યાર પછી છે નંબર 9 અને ત્યારબાદ છે નંબર 10. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.